પાણી હોય તો ચોવીસ કલાકમાં આ ભાજપના ધારાસભ્યના પુત્રની તમે ધરપકડ કરો, નહીતર જુનાગઢ શહેરને બંધ કરવાનો કોલ આપવા માટે પણ અમે મજબૂર બનીશું.
નમસ્કાર મિત્રો, પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના સુપુત્ર એટલે કે ગણેશ ગોંડલે અત્યારે એક દલિત યુવાનને માર માર્યો હતો અને તેનું અપહરણ પણ કર્યું હતું. ત્યારે અત્યારે આપણે Jignesh મેવાણીએ તે દલિતના સપોર્ટમાં આવીને Jignesh મેવાણીએ કહ્યું છે કે ભાજપનો જેટલો જોર હોય એટલો લગાવી દો અને ગણેશ ગોંડલને ચોવીસ કલાકમાં તમે હાજર કરી દો, નહીં તો જૂનાગઢ બંધ કરવાનો આદેશ આપવામાં આવશે તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
મારા સાથી રાજુભાઈ સોલંકીના દીકરાનું ભારતીય જનતા પાર્ટીના ગોંડલના ધારાસભ્યના પુત્રે કિડનેપિંગ કરી, અપહરણ કરી, પીડિત પરિવારોના કહેવા મુજબ એને નગ્ન કરીને મૂઢ માર માર્યો છે. સામાજિક સમરસતાની વાત કરતી, દલિતો માટે સંવેદના બતાવતી ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવા માંગુ છું કે તમારામાં પાણી હોય તો ચોવીસ કલાકમાં આ ભાજપના ધારાસભ્યના પુત્રની તમે ધરપકડ કરો, નહીતર જુનાગઢ શહેરને બંધ કરવાનો કોલ આપવા માટે પણ અમે મજબૂર બનીશું. આ બાબતના મેસેજ મળ્યા.